Hello friends, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મસાલા પનીર. અહીંયા મેં ત્રણસો ગ્રામ જેવું પનીર લીધું છે અને દોઢસો ગ્રામ ટમેટાં અને દોઢસો ગ્રામ જેવી મેં ડુંગળી લીધી છે. તો આપણે એની ગ્રેવી કરીશું અને તૈયાર રેડીમેડ આ મસાલો મળે છે સુહાના કંપનીનો, એ મેં લીધો છે. એનાથી બહુ સારો એવો ટેસ્ટ આવે છે. હવે આપણે આ આદું, લસણ અને મરચાં બે મેં તીખા લીધા છે. તમારે જેવી તીખાશ જોતી હોય એ પ્રમાણે તમારે એડ કરવી. દોઢ ઇંચ આદુનો ટુકડો લીધો છે. અહીંયા દસથી બાર જણ સર્વ કરી શકે એટલો આપણે ગ્રેવી બનાવીએ છીએ. હવે તમે જોઈ શકો છો, આપણી ગ્રેવી એકદમ બની અને રેડી થઈ ગઈ છે. એકદમ બહુ ઝીણી નહીં અને બહુ ઓલી નહીં, એવી આપણે ગ્રેવી રાખીશું અધકચરી. હવે મેં આ એક કઢાઈ લીધી છે, સ્પેન. એમાં આપણે ચાર ચમચા જેટલું આપણે તેલ એડ કરીશું. હવે મેં તમાલપત્ર અને તજના ટુકડા નાખ્યા છે. આપણો વઘાર થઈ જાય એટલે એક ચમચી જેટલું આપણે જીરું એડ કરીશું. તેલ આપણું હલકું ગરમ થાય એટલે જીરું મેં એડ કર્યું છે. અને તમે આ રીતે મસાલા પનીર બનાવશો તો જરૂરથી તમારું શાક સારું એવું બનશે. હવે આપણે વઘાર થઈ ગયો છે એટલે આપણે હિંગ એડ કરીશું. અડધી ચમચી જેટલી મેં હિંગ એડ કરી છે. હવે આપણે પ્યોરી બનાવી હતી ટમેટાં અને ડુંગળીની, એ આપણે એડ કરી અને બરાબર મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, આપણી પ્યોરી એકદમ સરસ એવી બનીને રેડી થઈ ગઈ છે. હવે એને આપણે બે મિનિટ જેવું કૂક કરવા મૂકીશું. ત્યાં સુધી આપણે પનીર છે એને આપણે ગરમ પાણીમાં એકદમ સાફ કરી અને ધોઈ નાખશું અને એના પીસીસ કરી લઈશું નાના નાના. ત્યાં સુધી પાણી ગરમ થાય ત્યાં સુધી ટુકડા કરી લઈશું આપણે. પનીર તમારે બહાર ડેરી અથવા તો મોલમાં અથવા તો ગમે તે દુકાને મળી શકે છે.
આ રીતે આપણે પીસ કરીશું નાના નાના મીડિયમ સાઇઝના, બહુ મોટાય નહીં અને બહુ નાના નહીં. આ શાક તમે દસથી બાર જણા સર્વ કરી શકે એટલું આપણું શાક બનશે. અને તમે ક્યારેય પણ ન આ પનીરનું શાક બનાવ્યું હોય મસાલા પનીર, તો તમે જરૂરથી બનાવજો અને આ શાક બહુ સારું એવું ટેસ્ટી અને સરસ એવું બને છે. હવે આપણી પ્યોરી છે એકદમ તમે જોઈ શકો છો બનીને રેડી થઈ ગઈ છે. હજી આપણે એને એક બે મિનિટ જેવું કૂક કરીશું એટલે આપણી ડુંગળી અને ટમેટાં એકદમ સતળાઈ જાય. હવે આ રીતે આપણે પીસ કરવાના છે, હજી બાકી છે થોડાક. તમે આ પનીરનું શાક નાન અથવા તો રોટલી સાથે સર્વ કરી શકો છો. હવે આપણે પાણી છે એકદમ ઉકળી અને રેડી થઈ ગયું છે, તો આપણે એમાં પનીરના પીસ નાખી દઈશું અને બે મિનિટ સુધી આ રીતે આપણે હલાવતા રહીશું અને પછી આપણે એને બહાર કાઢી લઈશું કાણાવાળા વાસણમાં. ત્યાં સુધી આપણે થોડીક વાર પનીર પલળે ત્યાં સુધી આપણે મસાલો કરી લઈશું પનીરનો. તો મેં અહીંયા સુહાના કંપનીનું પેકેટ હતું એ આખું નાખી દીધું છે. એમાં બે ચમચી જેવી મેં મલાઈ એડ કરી છે, એને બરાબર મિક્સ કરી લઈશું. આ રીતે એની પ્યોરી બનાવી લઈશું બરાબર મિક્સ કરી અને તમે જોઈ શકો છો આપણી પેસ્ટ એકદમ બનીને રેડી થઈ ગઈ છે. તો હવે આપણો મસાલો પણ એકદમ તમે જોઈ શકો છો તેલ પણ એકદમ છૂટું પડી ગયું છે. તો હવે આપણે એમાં મસાલા કરી લઈશું. તો એક દોઢ ચમચી જેવી મેં અહીંયા લાલ મરચું પાવડર એડ કર્યું, અડધી ચમચી જેટલું જીરા પાવડર, અડધી ચમચી જેવું આપણે હળદર પાવડર એડ કરીશું અને એને બરાબર મિક્સ કરી લઈશું. તમે આ રીતે શાક બનાવશો તો એકદમ તમારું શાક પનીર મસાલા એકદમ શાક ટેસ્ટી અને સારું એવું બને છે. ન બનાવ્યું હોય તો જરૂરથી ટ્રાય કરજો. અને હવે આપણે ઓલી મસાલાની પ્યોરી કરી છે એ આપણે એડ કરીશું. એને પણ બરાબર મિક્સ કરી લઈશું અને બે ચમચી જેવું પાણી એડ કરીશું એટલે આપણો મસાલો બળી ન જાય એટલા માટે મેં થોડુંક એવું પાણી એડ કર્યું છે, બે ચમચી જેવું જ. હવે એને બરાબર મિક્સ કરી અને કૂક થવા દઈશું. તમે જોઈ શકો છો આપણો મસાલો એકદમ બની અને સરસ એવો શેકાઈ ગયો છે, ઉપર તેલ પણ આવી છૂટું થઈ ગયું છે. હવે આપણે સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. હવે આપણે પનીર જે હતું એ સાફ ખટાશ હોય એ દૂર થઈ જાય એટલા માટે મેં અહીંયા પનીર સાતળું નથી, આપણે ગરમ પાણીમાં ધોઈ અને સારી રીતે કાણાવાળા વાસણમાંથી આપણે એડ કરીશું.
અને બરાબર મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો આપણું શાક કેટલું સરસ એકદમ બની અને રેડી થઈ ગયું છે. તો હવે એને થોડુંક એક કપ જેવું આપણે પાણી એડ કરીશું અને કૂક થવા દઈશું. હવે એને બરાબર મિક્સ કરી અને થોડીક વાર બે મિનિટ સુધી આપણે એને કૂક થવા દઈશું, એટલે શાક આપણું એકદમ બની અને રેડી પરફેક્ટ બની જશે. ગેસની આંચ આપણે હાઈ રાખી છે. હવે આપણું શાક એકદમ બની ગયું છે, તમે જોઈ શકો છો. ટેસ્ટ પણ સારો એવો આવે છે. આ જરૂરથી બનાવજો. જો મારી રેસીપી સારી લાગી હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. શાક જોતાં જ તમને ખાવાનું મન થઈ જાય. તમે રોટલી, રોટલા કે પરાઠા સાથે પણ તમે સર્વ કરી શકો છો. જો અમારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બેલ આઇકન પ્રેસ કરશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને દરરોજ જોવા મળશે. Thank you for watching.